ડોર બેલ, આ સૌથી મોટી સાઈઝની બેલ આ છે બેન. એનું જે વોઇસ છે ને, ગૂંજ લાંબી ચાલે છે અને આને એક દિવસ બનાવવામાં એક બેલને લાગે છે સમય.
હા, હજી એના વાઇબ્રેશન્સ.
જી, વાઇબ્રેશન બહુ શાંતમાં એકદમ લાંબુ ચાલે છે. આ મ્યુઝિક વગાડવાવાળા જે ડ્રમ્સ ઓફ મ્યુઝિક છે ને એના માટે.
ભારત દેશ મહાન છે કેમ કે એની પાસે કલાકારી છે અને એ કલાકારી આજે પણ અનેક પરિવારો સાચવીને બેઠા છે. હું નિરોણા ગામમાં છું. આ ગામ જ એની કલાકારી માટે અને Kutchની કળા માટે અને એને વિશ્વ સુધી લઈ જવા માટે જાણીતું છે. આપણી સાથે અલીભાઈ લુહાર છે અને અલીભાઈ આપણને એક નાનો કોપર બેલ બનાવીને બતાવવાના છે અને એના માટે આ છે એટલું જ વપરાશે.
જી હા, આમાં ત્રણ પાર્ટમાં બેલને જોઈન્ટ કરવામાં આવે છે. આ નીચેનું પાર્ટ, ફર્સ્ટ પાર્ટ, કેપ અને રિંગ. ત્રણ પાર્ટમાં વગર વેલ્ડિંગે જોઈન્ટ કરી અને એક નાનકડી બેલ બનશે.
અચ્છા, વગર વેલ્ડિંગે જોઈન્ટ થાય છે?
જી હા મેમ, ખાસ એમાં એ જ છે કે વેલ્ડિંગ વગરનું આ જોઈન્ટિંગ થાય છે.
હા,
તો 15 મિનિટની અંદર આ બેલ મેકિંગ થઈ જશે.
ઓકે. અરે વાહ.
આ બેલનું ઉપરનો ભાગ છે, કેપ ટોપી બનશે.
હમ હમ હમ
શેપ દેવામાં આવશે ટોપમાં.
આ ઉપરની હથોડી બનશે ને?
હા, ઉપરની જે રિંગ છે બેલને હેંગિંગ માટે, કડું કહેવાય.
રિંગ બનશે. હા હા.
આમાંથી બે પાર્ટ બની જશે. અંદર જે લાકડી વગાડવા માટે જે ફસાય છે એમાં એક પાર્ટ એ બની જશે અને એક રિંગ હેંગિંગ માટે બની જશે.
અચ્છા, તો એકલી લાકડી નથી હોતી?
ના, હા, એકમાંથી બે પાર્ટ બની જશે.
ના, અચ્છા અચ્છા. હમ હમ હમ. અરે વાહ.
આ ઉપર રિંગ થઈ ગઈ, અંદર જે લાકડી માટે થઈ ગઈ, હોલ્ડ થઈ જશે.
હા, અંદર હોલ્ડર.
આ બે પાર્ટ બની ગયા.
ઓકે.
હવે જોઈન્ટિંગ છે બેલ વગર વેલ્ડિંગ આખી બેલ કમ્પ્લીટ થશે.
વગર વેલ્ડિંગ. હા. ઓ.
આ બેલ રેડી થઈ ગઈ કાચા રૂપમાં, તમે જોઈ શકો છો, ફિટ થઈ ગઈ વેલ્ડિંગની જેમ.
રેડી. અરે વાહ.
હવે એની જે જ્યાં હજી એની નેક્સ્ટ પ્રોસેસમાં છે જે એ થોડુંક અલગ છે.
વગર વેલ્ડિંગ એ. હા.
બ્રાસ કોપરનું પાવડર આવે છે આવું, વ્હાઇટ છે, ઓલું ઝીંક છે, ત્રણેય પાવડર મિક્સ છે.
ઓકે. હમ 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 હમ.
આ લેડીઝ લોકોનું કામ છે. આ બેલને પાણીમાં ભીંજાવી દઈએ, માટીવાળા પાણીમાં, પછી પાવડર ચોંટાડી દઈએ.
ઓકે.
પાણીના સપોર્ટથી અંદર બહાર પાવડર ચીપકશે.
એટલે પછી આવો કલર થઈ જાય.
હા, એ પછી થાય છે. પાવડર ચોંટ્યા પછી આ શીટ લોખંડમાંથી એસએસ લોખંડ બનાવવામાં આવે છે.
તો આ લોખંડ છે ને? ઓકે.
એના પછી બ્રાસ કોપરના પાવડર આવે છે. આ ચોંટાડ્યા પછી ચીકણી માટી, કપાસ અને પાણી, કપાસ મતલબ કોટન, ત્રણેયનું મિશ્રણ કરી અને માટીને કૂટવામાં આવે છે પથરા ઉપર.
અચ્છા. હા હા હા. ઓહો હો.
જેવી રીતે આપણે ઘઉંનું કે બાજરાનું લોટ બાંધતા હોઈએ એવી રીતે બાંધી અને માટીની રોટલી બનાવીએ.
હા હા હા.
આ પાવડર લાગેલું હોય બેલના ઉપર, રોટલી બનાવ્યા પછી બેલને આખું કવર કરી દઈએ, બેલને માટીનું ઢાંકણ દઈ દઈએ.
હા હા હા.
પછી કોલસાના ભઠ્ઠામાં બેલને ગરમ કરીએ. એ લેડીઝ લોકોનું કામ રહે છે ઘર પર.
Okay okay.
ગરમ કર્યા પછી બેલને ભઠ્ઠીથી બહાર લાવીએ, પાણીથી ઠંડો કરીએ બેલને.
હમ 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 હમ
ઠંડો કર્યા પછી માટી પહેલાં ગીલી હતી ને એ બળી અને કાળી થઈ જાય સ્ટોનની જેમ.
હમ હમ હમ. આવી થઈ જાય. ઓકે.
હા, પછી એના ઉપર ફિનિશિંગ આ આવી જાય, જે ચમક. પહેલાં બેલ આવું હતું અને પહેલાં એનું જે બેલનું વોઇસ હતું ને એ આખું અલગ હતું.
ઓ. હા હા હા. હા.
હા, ના, આમાં નથી લાકડું. હા.
છે મારી પાસે હમણાં વાત.
ઓકે.
તો બેલનું વોઇસ પણ આખું ચેન્જ થાય છે, એ પછી જ થાય છે જ્યારે એની આ પ્રોસેસ આ સોરી આવ્યું.
ચેન્જ થઈ જાય.
કાચા રૂપમાં આવો અવાજ આવે છે અને રેડી થયા પછીનો જે રણકાર છે ને એ બદલાય છે.
અચ્છા.
બદલ્યા પછી પણ એનો જે અવાજ ખાસ બનાવવામાં આવે છે.
હમ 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 હમ
બંને બાજુ જે કિનારી છે એ હથોડીથી ટીપી ટીપી અને એક ટાઈપનું વોઇસ અમે સેટ કરી રહ્યા છીએ. તો આનું થોડુંક અમને તમને બતાવી દઈએ કેવી રીતે મેકિંગ થાય છે અવાજ.
હમ. ઓકે. હમ.
આ લાકડું છે બાવળનું છે, નોર્મલ, કોઈ સ્પેશિયલ નથી.
અચ્છા, બાવળનું નોર્મલ.
કચ્છમાં વધારે પૂરતા બાવળ છે તો એને અમે યુઝ કરીએ છીએ, ગાંડા બાવળ.
હા, બાવળ થાય, ગાંડા બાવળ બહુ છે અહીંયા.
જી હા.
હા
આ ફોલ્ડિંગ લાકડું છે, એમાં કોઈ પણ બદલાવી શકીએ છીએ.
હા.
અવાજની રીત આ બનાવવાની આ છે.
ઓ. હમ હમ હમ.
આવી રીતે બેલનો અવાજ બનાવવામાં આવે છે. બધી બેલની સેમ પ્રોસેસ છે, મતલબ નાના નાની બેલ અને એક મોટા મોટી.
મોટામાં મોટી બધી સરખી પ્રોસેસ.
સૌથી મોટી સાઇઝની બેલ છે, એક દિવસમાં એક બેલ બને છે, જે આપણે લાગેલી છે, ડોર બેલ તરીકે યુઝ છે.
ઓ. એની બાજુમાં જે છે અલગ શેપનું એ શું છે? એ પણ બેલ જ?
હા, એ પણ એક બેલ છે. આપણે જે સ્વિટ્ઝરલેન્ડમાં બેલ બને છે ને એ રૂપમાં આપણા પ્રોડક્ટ, કચ્છની પ્રોડક્ટમાં પણ અમે બનાવ્યું, પણ જે એ છે વોઇસ માટે સક્સેસફુલ નથી.
હા હા
અમને કોઈક ઓર્ડર રહે છે કંપનીનું તો અમે બનાવીએ છીએ, તો એ વોઇસ માટે બરાબર નથી.
હા. હમ હમ
તમને બતાવીશું કે આ ટાઈપની બેલ વાગે છે.
હમ.
તમે આ ટાઈપની કહો છો ને બેલ, આ ટાઈપ એનું બે વોઇસ અને જે આપણી નેચર ટ્રેડિશનલ બેલ
હા, આનો તો રણકાર કેવો! હા, ના, દેખાવમાં સારી લાગે.
એ નથી રહેતું. એ ખાલી શો માટે ને એ લોકોનું કંઈક લોગો હતું, એના માટે અમે ઓર્ડરનું કામ કર્યું હતું.
અચ્છા, આ તો આ પણ ઘરે જ આકાર આપ્યો આને?
હા, એ આપ્યું છે.
ઓ, બહુ સરસ છે.
તો એ લોકોને આ ટાઈપની બેલ જોઈતી હતી. બાકી આપણી જે ટ્રેડિશનલ, હા જી, લુકમાં એ લોકોને હેંગિંગ માટે એનું કંઈક વોઇસથી એના નથી.
એટલે એ લોકોના લુકમાં સરસ છે બધી.
આમાં જે અંદર છે વાગવા માટે લોખંડ છે, આપણા નેચરમાં છે લાકડુંનું યુઝ કરવામાં આવે છે.
હમ હમ હમ. લાકડું.
લાકડાથી એકદમ સ્વીટ સાઉન્ડ આવે છે. તો એમાં બધી બેલોમાં તમે જોશો ને, અમે એક કાર્વિંગવાળું પણ બેલ બનાવતા હોઈએ છીએ, જે આખું નકશી કરેલો છે.
હા હા.
આ બેલના ઉપર તમે જોઈ રહ્યા છો ને, એ પંચથી ડિઝાઇન કરી છે અમે.
અચ્છા, આ શેનાથી થાય?
પંચથી બધા એના પંચ હોય છે, હથોડીના સપોર્ટથી અને બેલનું કામ બને ને તો બધી આનું આ ત્રણ પાર્ટમાં અલગ અલગ ડિઝાઇન કરી અને પછી એનું કામ કરે.
પંચ હોય. હા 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 હા.
આ એક વિન્ડ ચાઇમ છે.
હા, પવન આવે એટલે અવાજ આવે.
જી હા, એનું યુઝ એ છે. એમાં બધી ડિઝાઇન, આ મારું માસ્ટરપીસ છે. આ પછી ડોર બેલ, આ સૌથી મોટી સાઇઝની બેલ આ છે બેન.
ઓ.
એનું જે વોઇસ છે ને, ગૂંજ લાંબી ચાલે છે અને આને એક દિવસ બનાવવામાં એક બેલને લાગે છે સમય.
હા હા, હજી એના વાઇબ્રેશન્સ.
જે વાઇબ્રેશન બહુ શાંતમાં એકદમ લાંબુ ચાલે છે.
હા.
હજી ફેનનું કંઈક અવાજ મિક્સ થાય છે, બાકી એનું છે ને રણકાર જબર ચાલે છે.
ઓ.
ખાસ એનું જે વોઇસ સ્પેશિયલાઇઝ છે કોપ અમારે બેલની, આ કેમ બનાવ્યું છે
હા, બહુ સરસ છે. હા.
ગૂંજ બહુ બધીમાં જુઓ તમે, એવી રીતે અમે એક ડોરબેલ બનાવી છે. એવી રીતે સ્વિચ ડોરબેલ હોય છે, મેઇન ડોર પર લગાડી ને એક ડોરબેલ યુઝ થાય છે.
બહુ સરસ.
સ્વિચ વાળી છે. તો અમે પછી ટ્રેડિશનલમાં અમારા ક્રાફ્ટમાં એક તૈયાર કરી. આ પાછળ વુડના શેપમાં પણ બેલનો આકાર થઈ ગયો.
એટલે જે ટ્રેડિશનલ આર્ટ છે એમાં બધી ક્રિએટિવિટી.
આ બધી કચ્છમાં જે મહિલાઓ એમ્બ્રોઇડરી વર્ક કરે છે ગામમાં, તો એનાથી પેચીસ ખરીદી અમે એક નાનકડું કાર હેંગિંગ અને કિચન બનાવ્યું. તો અમારું ક્રાફ્ટ પણ આવી ગયું, સાથે સાથે કચ્છનું એમ્બ્રોઇડરી પણ આવી ગઈ.
આખું કચ્છ આવી ગયું આમાં.
એવી રીતે આ જે ઝુમર્સમાં બતાવ્યું ને એમાં લેકર આર્ટ છે. આ નિરોણા ગામનું જ આર્ટ છે. આ લાકડું છે. લેકર આર્ટ. તો એની સાથે અમે નોર્મલ લાકડું વાપરતા હતા, પછી અમે કીધું કે બીજું ક્રાફ્ટ પણ એડ કર્યું.
થોડું હજી ક્રિએટિવ.
ત્રણ ક્રાફ્ટ છે. કોપર બેલ આર્ટ છે, આ લેકર આર્ટ ને આર્ટ કચ્છી જે આપણે ગાય ભેંસમાં ઘાણા બનાવે છે ને, ઘાણી, એનું આર્ટ પણ મિક્સ કર્યું અમે ટ્રેડિશનલમાં. એ કાચના મોતી સાથે. તો એ બધું મિક્સ આર્ટ થઈ ગયું.
અને આ મ્યુઝિક માટે?
હા, એ ખાસ મ્યુઝિક. આ ટેબલ બેલ છે. આ મ્યુઝિક માટે જે અલગ અલગ આપણે જે મ્યુઝિક વગાડવાવાળા જે ડ્રમ્સ ઓફ મ્યુઝિક છે ને એના માટે. આ તમે કદાચ જોયું તો 2020માં જી મેમ, એ જ છે.
પીએમએ વગાડ્યું હતું એ છે?
2020માં આપણે દિલ્હીમાં ઇન્ડિયા ગેટ ઉપર એક એક્ઝિબિશન હતું, હસ્તકલા હુનર હાટ કરી.
હુનર
તેમાં મારું જે સ્ટોલ લાગેલું હતું, સિદ્દીક લોહાર કોપર બેલ આર્ટ કચ્છ. તો ત્યાં આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદીજી, આજ ફેબ્રુઆરી મહિનાનો ટાઈમ હતો ત્યારે મળ્યા હતા અને એક મ્યુઝિકલ વગાડ્યું હતું અને પરચેસિંગ પણ કર્યું હતું.
હા હા
તેની કિંમત હતી 25,000 રૂપિયા. એક મેં મોટી સાઇઝનું બનાવ્યું હતું અને આખા બેલના ઉપર જે કાર્વિંગનું કામ કરવામાં આવે છે નકશીનું, એ કરેલું હતું આખું. અને વુડમાં પણ કાર્વિંગ હતી. એક મોટું સાઇઝનું બેલ હતું. તો એ બનાવ્યું હતું અને પરચેસ
અને 25,000 નું ખરીદીને લઈ ગયા હતા?
પરચેસ કર્યું હતું રોકડા પૈસામાં એ લોકોએ ખરીદ્યું હતું. તો મને બહુ ગૌરવ અને ખુશીની વાત થઈ અને મને પહેલો એવો મોકો મળ્યો કે અમારી ક્રાફ્ટની કદર ત્યાં થઈ. કેમ કે અમે 5-7 હજારમાં નાના પીસ વેચતા હોઈએ છીએ.
હા હા હા
મોટા પીસ અમે વેચી વેચી એમ સારો ભાવ લેવા જઈએ, આનું માન કોઈ
વાત સાચી. આ તો જેને કદર હોય એ સમજી શકે. વાત સાચી.
તો એ લોકો કલાની મને કદર કરી, જેને પ્લે કર્યું તો એ જ મને વસ્તુનું પરચેસિંગનું કીધું કે આ મને લેવાનું છે. એ પણ આપણા ગુજરાતી લેંગ્વેજમાં કે હું ગુજરાતનું જ છું અને કચ્છથી છું. તો પછી મારાથી 2 મિનિટ સાથે અને કચ્છીમાં.
વાત પણ કરી. શું વાત કરી હતી?
ક્યાં પહેલે મને વાત કરી હિન્દીમાં કે આપ કહાં સે આયે હો? તો મેં બોલા ગુજરાતનું છું. તો સાહેબ, કચ્છથી આવ્યો છું. પછી અહીંયાના કચ્છના લોકલ એ લોકોના મિત્ર છે આપણા જાણીતા, આપણે ધોરડો ગામમાં, મિયા હુસેન સાહેબ. તો મેં એનું પણ આપ્યું રિસ્પોન્સ કે ત્યાંથી બાજુમાં જ છું, ધોરડોની બાજુમાં નિરોણા ગામથી. પછી મારે 2 મિનિટ વાત કરી અને એ લોકો મારા પાસેથી પરચેસ પણ કર્યું અને બહુ વખાણ કર્યા કે આ ક્રાફ્ટને તમે જાળવી સાચવીને રાખો, લુપ્ત ના થઈ જાય.
વાત સાચી. તમે કઈ પેઢી છો?
અમારું એમાં હું સાતમી પેઢીમાં કામ કરી રહ્યો છું.
સાતમી પેઢી છો?
હું કરી રહ્યો છું. મારા
તમે શું ભણ્યા તો?
હું તો 9 સુધી જ ભણ્યો છું.
9 સુધી ભણ્યા અને પછી આમાં જોડાઈ ગયા?
હા, હું 9 સુધી ભણ્યા પછી બાપુજી કામ કરતા હતા, એકલા હતા, તો પછી એની સાથે હું ફ્રી ટાઈમમાં જ્યારે સન્ડે કે છુટ્ટી હોય સ્કૂલની ત્યારે હું કામ શીખતો હતો. પછી
પણ આ આર્ટ પીસ તો લોકો હમણાં ખરીદે છે, પહેલા તો એટલા ખરીદતા
હા, પહેલાની વાત કરીએ ને બેન, તો આ જે બેલ છે ને એ ગાય ભેંસના ગળામાં બાંધવા માટે, ઊંટ છે બેલ, એમાં બાંધવા માટે આવતી હતી. આજે પણ એનું જ છે. પહેલા અમારા જે દાદા માવતર છે એના ઉપર જ એનો રોજગાર હતો. જે કચ્છમાં મેળા થતા હોય, રાપર બાજુ, કચ્છના હાજીપીર છે, આપણે દેવપર યક્ષમાં કે મોટા મોટા મેળા થતા હોય માલધારી લોકોના, તો એમાં મારા દાદાજી બાપુજી જતા હતા અને આ નાની મોટી બેલો ત્યાં વેચાતી હતી, વેચવા જતા હતા. તો ને બાકીના જે લોકલ જે ગામના માલધારી લોકો હતા, તો મેં પેલા પૈસા ઓછા હતા તો એનામાં હા, માલધારીઓ પાસે ઓછા હતા અને આપણું કામ પણ ઓછું હતું, તો એમાં એ લોકો ગાય ભેંસ માટે બેલો લેવા ઘંટડી લેતા હતા.
એટલે એમની પાસે બી ઓછા હોય.
એના બદલામાં એ લોકો કાંઈ ગાય બકરી કે એવું આપતા હતા અને ખેતીવાડીવાળા લોકો હતા ને એ અનાજ આપતા હતા. તો એના બદલામાં મારા દાદાજી ગુજરાન ચલાવતો, એ લોકોનું ચાલે, આ વસ્તુ મળી જાય ને અમારું રોજગાર ચાલે. એમાં પણ મારા દાદાજીએ કામ કર્યું હતું.
ઓહો.
જી, એ અમારું કોપર.
તો હવે તમે કમાતા હશો ને સારું એવું?
હવે અમને સારો એક રિસ્પોન્સ મળે છે. પહેલા એટલી બધી કઈ ડિઝાઇનો કે નહોતી, સિંગલ સિંગલ બેલો બનાવતા
હતા. એટલે હવે ખાસું ક્રિએટિવ થયું.
જી, સારું થઈ ગયું. એમાં તમને બતાવી કે પહેલા ઘણી બધી ડિઝાઇનો છે ને, એક સિંગલ બેલો આપણે
અચ્છા, આલ્બમ રાખ્યો છે તમે?
જ્યાં એક આખું એનું સ્ટડી આખું લખેલું પણ છે પ્રોસેસ કે આ બેલ ઓરિજિનલ સિંધની છે, પછી સિંધથી શિફ્ટ થઈને આવ્યા હતા, એની ડિટેલ્સ લખેલી છે કેવી રીતે બને છે, કઈ કોમ્યુનિટી, અમારી લુહાર ફેમિલી છે, મુસ્લિમ લુહાર, એ કોમ્યુનિટીને સાચવી રાખ્યું છે. આ એનું જે તમને વાત કરી ને, મિટ્ટીમાં લીપણ કરી બેલને આખું કવર કરી આ માટીમાં ભઠ્ઠીમાં ગરમ કર્યું, આ રૂપમાં બહાર લાવી અને પાણીથી ઠંડો કરી.
વીંટી દેવાનું અને
આ બાપુજી છે મારા ઘરે કામ કરી રહ્યા છે.
ઓકે.
હા, એવી રીતે છે. આ બેલ રેડી થઈ જે આપને બતાવ્યું, અને પછી એનું જે અવાજ રણકાર છે
એ પછી ડેવલપ થાય,
એ થાય છે. ને અમે બધી ઘણી બધી કોલેજોમાં પણ શીખવાડવા જઈએ છીએ. એમઆરઆઈડી કોલેજ.
અચ્છા, શીખવો છો તમે?
હા, શીખવાવીએ છીએ છોકરાઓને. આ નિરોણા ગામની ઘંટડી છે કે અમેરિકા સુધી રડકે છે.
આ ડિઝાઇનિંગના છોકરાઓ, આર્ટના છોકરાઓને શીખવતા હશો ને તમે?
જી હા, બધા લોકો છોકરાઓ આવતા હોય છે. આ સ્મૃતિ ઈરાની જે આ વિલેજને, નિરોણા ગામને દત્તક લીધું છે.
અચ્છા,
એ લોકોનું મેં સન્માન કરવાનો મોકો મળ્યો હતો મને.
બહુ સરસ.
અને બધી જગ્યાએ અમે શીખવવા.
આ તમારા સર્ટિફિકેટ છે
તાપી ઉત્સવ, તાપી નદીનો ઉત્સવ મનાવે સુરતમાં. આ એક ગેલ્વેનાઇઝની એક માસ્ટરપીસ છે જે અમે બધા
આ બહુ સરસ છે. અને આ કલર તમે
આ ગેલ્વેનાઇઝ શીટમાં બનાવેલી, મેટલ વ્હાઇટ છે ને,
હા હા, એની પણ એમાં અવાજ એવો જ આવે.
આ થોડોક ફરક આવે છે પણ તો પણ સરસ આવે છે. એ પણ અમારી પાસે પીસ રેડી છે, બતાવશું તમને.
ઓકે.
આ બધા જે મેં ટૂલ્સ યુઝ કર્યા એક બેલ માટે, તો હથોડી, હેમર, પ્લાયર, બધા ટૂલ્સ આટલા હોય ત્યારે જ આ બેલનું કામ કમ્પ્લીટ
થઈ શકે. હા,
એવી રીતે બધા સર્ટિફિકેટ છે. આ છે અમારું જે ટ્રેડિશનલ પહેલાં આ સુરજકુંડનું છે, દિલ્હીમાં તમે જાણતા હશો. તો ત્યાં બધી સિંગલ સિંગલ બેલો અને એ વેચતા હતા, બાપુજી છે મારા.
ઓકે, અચ્છા, તો એ પણ દિલ્હી જતા આવ્યા છે વર્ષોથી.
પછી અમે જી જી, વર્ષોથી.
તો આર્ટ એક્ઝિબિશનમાં વધારે ચાલતું હશે ને?
હા, 197નું છે સુરજકુંડનું.
1997નું.
હા, મારા બાપુજી ગયેલા હતા સુરજકુંડ ફેબ્રુઆરીમાં.
બહુ સરસ.
આ પીસ હતું જે પ્રાઇમ મિનિસ્ટર મોદીજીએ પરચેસ કર્યું હતું ને, એ આખું મૂન આકારમાં અને સાત બેલનું હતું અને આખું નકશીનું કામ આ સાહેબ લોકો હતા.
આ બ્યુટીફુલ, હા, બહુ સુંદર છે. હમ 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 હમ
એવી રીતે બધા સર્ટિફિકેટ્સ. આ ઓમ બિરલા જે સ્પીકર છે એ પણ દિલ્હીમાં મુલાકાત થયેલી હતી.
હા હા હા.
આ એક હમીર આ દિલ્હી એરપોર્ટમાં પણ મેં કામ કર્યું છે. આ અમારું ડિસ્પ્લે છે કચ્છનું કોપર બેલ ને વર્ક એમ્બ્રોઇડરી વર્કનું, તો એ મારો મુંબઈમાં લાગેલું હતું, તેમાં ડિઝાઇન એટલે ફેશન શોપમાં ફર્સ્ટ આવ્યું હતું.
અચ્છા, અને એમ્બ્રોઇડરી વર્ક કોનું છે એ તમારું?
એ કચ્છનું જ છે, બીજા અમારા નહીં.
કચ્છનું બીજા કોઈનું હતો, સાથે હતો સ્ટોલ?
તો એમાં અમારું જે ડિસ્પ્લે હતું ને, જે એમાં ફાઇન આવ્યું હતું. આખા 200 સ્ટોલ હતા ઇન્ડિયામાંથી, એમાં કચ્છના સ્ટોલ ડિસ્પ્લેમાં ફાઇન આવ્યા હતા.
બહુ સરસ.
આ પશ્ચિમ ક્ષેત્રે ચાલતું.
અચ્છા, તો પ્રાઇઝ મળી હશે.
હા, એવું રીતે છે. અમને એક સન્માનિત કરવામાં આવ્યું હતું, સર્ટિફિકેટ દઈને.
અને આ બધા સર્ટિફિકેટ્સ છે.
જી હા.
અહીંયા પણ જુઓ, ચારે બાજુ લગાવ્યા છે. ભાવિક, એ પણ બતાવજો.
હા,
આખા ખાસા બધા સર્ટિફિકેટ, ન્યૂઝપેપરના કટિંગ્સ.
આ બધા કેન્ડલ્સ માટે છે, દીવા માટે બનાવી છીએ આવું.
અચ્છા,
પછી એક વિન્ચેમ્સ નાનું પણ બનાવ્યું છે. ઘણા લોકો કહેતા હતા કે અમે બેલ લઈ જઈએ છીએ પણ હવામાં વાગતી નથી વજન હોવાના કારણે, તો પછી અમે થોડોક બદલાવ કરીને આઈડિયા કર્યો, હલકા પવનમાં બેલનો અવાજ આવી રહે.
હા, વાગી શકે. આ જેમ કે આ એક બેલ છે, તો ઉદાહરણ તરીકે આ કોઈ એક લે તો આ કેટલાનો આવે?
આની કિંમત 1100 રૂપિયા છે.
1100 રૂપિયાની.
જી હા મેમ, આજે બહુ અમને પ્રાઇસ પણ સારા ભાવ મળે છે.
હમ. હા,
પહેલાં જે ગાય ભેંસમાં બાંધવામાં આવતા તો એ લોકો એટલું બધું નહોતું, કેમ કે પૈસા નહોતા અને વસ્તુનું ડિમાન્ડ પણ એટલું નહોતું.
અને ગાય ભેંસ માટે કોઈ ખરીદે એટલા મોંઘા સ્થિતિ એ નહોતી.
અને પાછું એમાં હા, એ વસ્તુ પણ હતું ને બીજું આ વસ્તુ છે ને વર્ષો સુધી ખરાબ થતી નથી. આજે લઈ જાય તો માલધારી પાસે 15 20 વર્ષ 25 વર્ષ તો જૂનું ચાલે જ છે.
અચ્છા. હમ હમ હમ
એટલું નથી કે 10 12 દિવસમાં મહિનામાં ખતમ થઈ જાય ને ખરાબ થઈ જાય, એ લાંબા સમય સુધી ટકી રહે છે એવું છે.
હમ હમ હમ. તમારા છોકરા શું કરે છે હવે?
મારા છોકરા તો બે હજી નાના છે, પણ અમને ઉમેદ છે.
નાના છે.
હા હા, કરશે, અમે શીખાવશું આ કલાને, લુપ્ત થવા નહીં દઈએ.
તમને એવી અપેક્ષા છે કે આ કરશે? ના, વાત સાચી.
નાના બાબા છે હજી તો, શીખવાડવા માટે સ્કૂલ ભણે છે કે એવું છે, તો અમને ઉમેદ છે કે આને સાથે એને ભણાવી.
અચ્છા, તમને આનાથી ગુજરાન ચાલી જાય છે? સારું ઘર ચાલે છે?
હા, ચાલે છે, રોજગાર રોજીરોટી મળે છે અને ચાલે છે.
અને આ એક્ઝિબિશનમાં વધારે વેચાતા હશે ને?
હા, એક્ઝિબિશનમાં પછી કચ્છમાં જે રણ ફેસ્ટિવલ ચાલતું હોય નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી, તો એમાં ટુરિસ્ટ લોકો જે આવતા હોય અમારા નિરોણા ગામની વિઝિટ કરતા હોય છે.
હા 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 હા. ઓકે.
અને વધારે પૂરતો આ 45 વર્ષ જેવા થઈ ગયા કે યુએસમાં એક્સપોર્ટ પણ થાય છે.
ઓહો.
અને અમે 2-3 કન્ટ્રી આઉટ ઓફ પણ એનું પ્રોગ્રામ કરી આવ્યા છીએ, દુબઈમાં કરી આવ્યા છીએ.
હમ હમ હમ. તો તમે કેટલું ફરી આવ્યા છો?
આ ઘણું બધું ઇન્ડિયામાં તો ઘણા બધા મોકા મળ્યા છે અને ઇન્ડિયાથી બહાર પણ અમે લોકો આ ક્રાફ્ટને લઈને સિંગાપુર, મલેશિયા,
બહુ સરસ. તો તમારી કળા તમને કચ્છના નિરોણાથી ક્યાં ક્યાં સુધી લઈ ગઈ?
દુનિયાના છેડે ખૂણે ખૂણેથી પહોંચાડે છે અમારી કલા. બાકી અમારું તો નથી એવું કે અમે દિલ્હી સુધી પણ પહોંચી શકીએ. હમણાં આપણે 15મી ઓગસ્ટના અમે દિલ્હી પણ લાલ કિલ્લા ઉપર અમને એક પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબનું ઇન્વિટેશન હતું, તો ત્યાં પણ હું ફેમિલી સાથે જઈ આવ્યો છું.
ઓહો, બહુ સરસ.
15મી ઓગસ્ટના. અને પછી આપણા સપ્ટેમ્બરમાં મોદી 17 સપ્ટેમ્બરના મોદી સાહેબનો જન્મદિવસનું હતું, ત્યાં દિલ્હીમાં યશોભૂમિ સેક્ટર 21-22નો ઉદ્ઘાટન.
તો તમને સરકારથી સંતોષ છે?
હા, બિલકુલ. સરકારથી અમને આ ક્રાફ્ટ વિશે અમને બહુ જ એનું આગળ પ્રમોટ થયું છે, વધ્યું.
તો તમને કયા નેતા બહુ ગમે છે?
નેતા તો અમને જે આપણા છે વડાપ્રધાન છે, બહુ ફાઇન છે, ચાલે છે.
ગમે ગમે છે?
આમાં હા, ગમે છે. અમારા ક્રાફ્ટ વિશે બહુ જ ડેવલપ થયું છે, વધ્યું છે. જે આપણી કચ્છની, આખા કચ્છની હસ્તકલાઓ છે ને, એમાં બધાને જે રીતે આપણે તમે જોઈ રહ્યા છો રણ ઉત્સવ છે, એમાં કાંઈ નહોતું પહેલાં, રણનું ખાલી તડકું હતું ને થોડુંક મીઠાનું હતું. આજે એનું રણનું ડિમાન્ડ છે, દુનિયાના ખૂણે ખૂણેથી આ રણ ઉત્સવ જોવા માટે લોકો આવે છે. એવી રીતે બધી કચ્છની હસ્તકલાઓ છે, એમાં પણ બહુ વધારો અને સારું.
હા, એટલે બધા લોકો આવે એટલે વેચાય પણ,
વેચાય, રોજીરોટી મળે છે. બધાની કલાઓ છે. નિરોણામાં પંચકલાઓ છે, જેવી રીતે રોગન આર્ટ છે, આ કોપર બેલ છે, લેકર આર્ટ છે.
અચ્છા,
આ જે નિરોણા ગામ જાણીતું છે આખા ગુજરાતમાં પંચકળા વિશે જાણીતું છે.
પાંચ કળા છે, ઓહો,
અલગ અલગ બધા છે. તમે રોગન આર્ટ પણ જોઈ આવજો, એક
બહુ સરસ. હા, તો હવે ત્યાં જ જઈએ જોવા.
હા, લેકર આર્ટ તરીકે મતલબ આવા ચપાટી રોલિંગ આવું બનાવે છે, એ વાડા કોમ્યુનિટી છે.
અચ્છા, તો દરેક કમ્યુનિટીની એક કળા છે.
હા, અમારી જે લુહાર ફેમિલી છે તો આમાં સંકળાયેલી છે વર્ષોથી.
બહુ સરસ.
જી, કરી રહ્યા છીએ.
Okay, thank you so much Alibhai, તમે અમને આટલી બધી સરસ વાતો જાણવા મળી અને આટલું તમે બતાવ્યું, લાઈવ ડેમો બતાવ્યો.
અમે ભઠ્ઠીનું કામ પણ બતાવી શકીએ, પણ હમણાં હજી અમારા ઉપવાસ છે, રોજા ચાલે છે.
હા, રમઝાન ચાલે છે, બરાબર.
એના હિસાબે તો તમને જે ભઠ્ઠીના જે ફોટાને બતાવ્યા ને, એ અમે લાઈવ બતાવી શકીએ છીએ કેવી રીતે મેકિંગ કરી છે ભઠ્ઠીનું, લેડીઝ લોકોનું કામ છે.
અચ્છા, એટલે રમઝાનમાં તો બધા બહુ થાકી જવાય નહીં? તો તમે આટલું જોર કેમનું કરતા હતા? ઉપવાસ હશે ને?
હા, એ તો પછી લોકો તમે મહેમાન થઈને આવેલા છો તો અમારી ફરજ બને છે કે આ બતાવીએ અમે એટલો ટાઈમ, નો પ્રોબ્લેમ, એ તો થાય. એક મહિના. Thank you, welcome.